જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે તમારા માટે એવી સરસ મજાની કહાની લઈને આવ્યા છીએ કે આ કહાની જો તમે એકવાર સાંભળી લીધી તો તમારું જીવન બદલી જશે. તે માટે બની શકે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી અને સાથે સાથે વિડીયોને લાઈક કરી દેજો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો. તો ચાલો કહાનીને શરૂ કરીએ. 62 વર્ષના સોનાક્ષીબેન આજે ખૂબ જ ખુશ હતા, કેમ કે થોડા દિવસો પહેલા જ તે ગામડેથી પોતાના દીકરા પાસે પહેલી વાર શહેરમાં આવ્યા હતા. આજે તેમના દીકરાના લગ્નને એક વર્ષ થયું હતું અને તેના લગ્નની વર્ષગાંઠ નિમિત્તે તેમના દીકરા અને વહુએ તેમના બધા જ મિત્રો અને પાડોશીઓને ફોન કરીને પાર્ટીમાં આમંત્રણ આપ્યું હતું. સોનાક્ષીબેન તેમના પતિ કાનજીભાઈ સાથે તેમના દીકરા અને વહુના લાંબા આયુષ્ય માટે મંદિરમાં પ્રાર્થના કરવા માટે જઈ રહ્યા હતા. ત્યારે તેમણે પોતાના દીકરા રાજેશ અને વહુ ખુશ્બુને તેના લગ્નની વર્ષગાંઠની શુભેચ્છા આપી અને તેઓ મંદિર જવા નીકળી ગયા. ત્યારબાદ ખુશ્બુ અને રાજેશ સાંજની પાર્ટીની તૈયારીમાં વ્યસ્ત થઈ ગયા. સાંજ પડી એટલે બધા તૈયાર થઈને પાર્ટી હોલમાં પહોંચી ગયા. ધીરે ધીરે બધા મહેમાનો પણ આવી ગયા. ખુશ્બુ અને રાજેશે બધાનું સ્વાગત કર્યું અને પછી બંનેએ સાથે મળીને પોતાના લગ્નની કેક કાપી. ત્યારબાદ રાજેશે એનિવર્સરી ગિફ્ટમાં ખુશ્બુને એક ડાયમંડનો નેકલેસ આપ્યો અને ગિફ્ટ જોઈને ખુશ્બુ પણ ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે બાજુના ટેબલ પર પડેલી બધી ગિફ્ટની બાજુમાં તે નેકલેસનું બોક્સ રાખી દીધું. ત્યારબાદ બધા જમવા માટે જતા રહ્યા. થોડી વારે ખુશ્બુ પોતાની ગિફ્ટ લેવા ટેબલ પાસે ગઈ તો તેણે જોયું કે બધી ગિફ્ટ હતી, પણ ડાયમંડના નેકલેસવાળું બોક્સ ટેબલ પર હતું નહીં. એટલે ખુશ્બુએ રાડ પાડી, "ઓ માં, મારો ડાયમંડનો નેકલેસ!" એમ કહીને તે બોક્સ ગોતવા લાગી. એટલે તેની આસપાસના લોકો પણ પૂછવા લાગ્યા કે શું થયું ખુશ્બુ, તું શું શોધી રહી છે? કંઈ ખોવાઈ ગયું છે? ત્યારે ચિંતાના ભાવ સાથે ખુશ્બુએ કહ્યું, હા, મારા ડાયમંડનો નેકલેસનું બોક્સ નથી દેખાઈ રહ્યું મને અને મને ખબર નથી કે ક્યાં ગયું. હમણાં થોડી વાર પહેલા જ તે મેં અહીં ટેબલ પર તે બોક્સ જોયું હતું, પણ હવે નથી દેખાઈ રહ્યો. એમ કહીને ખુશ્બુ સીધી જ તે તેના સાસુ સોનાક્ષીબેન પાસે ગઈ. તે સમયે સોનાક્ષીબેન તેમની ઉંમરના મહિલાઓ સાથે ખુરશી પર બેઠા બેઠા ભોજન કરી રહ્યા હતા. ખુશ્બુએ તેમની પાસે જઈને તેમને કહ્યું, મમ્મી, અહીં આવો તો, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. શું વાત છે બેટા?
મારી મમ્મી, મારો ડાયમંડનો નેકલેસ જે હમણાં રાજેશ મને આપ્યો હતો તેનું બોક્સ દેખાઈ નથી રહ્યું. મને તમારું પર્સ બતાવો, મારે તમારું પર્સ ચેક કરવું છે. ખુશ્બુના મોઢેથી આવી વાત સાંભળીને આસપાસ બેઠેલા બધા લોકો તેની તરફ જોવા લાગ્યા અને કહેવા લાગ્યા, ખુશ્બુ, આવું કેમ બોલે છે? સોનાક્ષીબેન પણ પોતાની આસપાસ બેઠેલા લોકો તરફ શરમ ભરેલી નજરે જોઈ રહ્યા હતા અને એવું વિચારવા લાગ્યા કે ખુશ્બુ જે બોલીને તે સાંભળીને તે આ બધા લોકો શું વિચારી રહ્યા હશે કે શું હું મારી વહુનો હાર ચોરી કરી શકું? સોનાક્ષીબેને કહ્યું, ખુશ્બુ, આ તું કેવી રીતે વાત કરે છે? તારા નેકલેસનું બોક્સ મેં નથી લીધું. ત્યાં તે સ્ટેજની આજુબાજુ હશે, તું ત્યાં જઈને વ્યવસ્થિત ગોત. તું મારું પર્સ જોવાની કેમ વાત કરે છે? તારો દિમાગ તો ઠેકાણે છે ને? મમ્મી, તમે જ્યારથી ગામડેથી આવ્યા છો ત્યારથી હું જોઉં છું કે તમે મારી દરેક વસ્તુ ઉપર ધ્યાન રાખો છો. ક્યારેક તમે મારો કબાટ ખોલીને મારી સાડીઓ જોતા હોવ છો અને ક્યારેક તમે મારા મેકઅપનો સામાન ઉપાડીને જોતા હોવ છો. તમારી નજર ફક્ત મારા અને મારા સામાન પર જ હોય છે. વધુમાં રાજેશે મને ગિફ્ટ આપી ત્યારથી તમારા મનમાં શું ચાલી રહ્યું છે તે હું બરાબર સમજી શકું છું. સોનાક્ષીબેન બોલ્યા, ખુશ્બુ બેટા, તું ખોટું વિચારી રહી છે. રાજેશે તને હાર આપ્યો તેનાથી હું ખૂબ જ ખુશ છું. અરે, તું તેની પત્ની છે, ગિફ્ટ આપવાનો અને લેવાનો તમારા બંનેનો અધિકાર છે. સોનાક્ષીબેન ખુશ્બુને સમજાવવાની કોશિશ કરી રહ્યા હતા, પણ ખુશ્બુ તેમની કોઈ પણ વાત સાંભળવા તૈયાર ન હતી અને તેણે સોનાક્ષીબેનના હાથમાંથી તેમનું પર્સ છીનવી લીધું અને પર્સની બધી સામગ્રી બાજુના ટેબલ ઉપર કાઢીને ચેક કરવા લાગી. બધા મહેમાનો વચ્ચે પોતાનું આ રીતે અપમાન થતું જોઈને સોનાક્ષીબેનના હાથમાંથી ભોજનની થાળી પડી ગઈ અને ખુશ્બુએ સોનાક્ષીબેનનું આખું પર્સ ચેક કર્યું, પણ પર્સમાં નેકલેસ મળ્યો નહીં અને બધાની સામે વહુ દ્વારા થયેલા આવા અપમાનને કારણે સોનાક્ષીબેન સ્તબ્ધ બનીને ખુરશી પર બેઠા રહ્યા અને આજે એ અંદરથી પૂરી રીતે ભાંગી પડ્યા હતા અને પોતાને ખૂબ જ એકલા હોય તેવું અનુભવી રહ્યા હતા. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પોતાની સાડીના છેડાથી આંસુ લૂછીને તેમની નજર કાનજીભાઈને શોધવા લાગી અને તેમણે જોયું કે તેમના પતિ કાનજીભાઈ પાર્ટી હોલની બહાર ફોન પર કોઈકની સાથે વાતો કરી રહ્યા હતા અને વાતચીત પૂરી થતા પછી જ્યારે કાનજીભાઈ પાર્ટી હોલની અંદર પાછા આવ્યા તો ખુરશી પર બેઠેલા સોનાક્ષીબેન તરફ એક નજર નાખી અને તેમનો ચહેરો જોતા એવું લાગ્યું કે તે આજે ઉદાસ દેખાઈ રહ્યા છે. આ જોઈને કાનજીભાઈ તેમની પત્ની પાસે આવીને ખુરશી ખેંચીને બેસી ગયા અને કાનજીભાઈ નજીક આવ્યા તો જોયું કે સોનાક્ષીબેનની આંખોમાં આંસુ હતા. એટલે તેમણે પૂછ્યું કે શું થયું, તારી આંખોમાં આંસુ કેમ છે અને તું આમ ઉદાસ કેમ બેઠી છે? સોનાક્ષીબેન કંઈ બોલ્યા નહીં. એટલે કાનજીભાઈને પરિસ્થિતિ સમજાતા વાર ન લાગી. તેમણે સોનાક્ષીબેનને કહ્યું કે તું આમ પથ્થરની મૂર્તિ કેમ બનીને બેઠી છે? કંઈ તો બોલ, શું થયું છે? એટલે સોનાક્ષીબેનના મોઢામાંથી ખૂબ જ મુશ્કેલીથી આ શબ્દો નીકળ્યા, શું હું ચોર છું? મારી વહુએ બધાની સામે મારું પર્સ ચેક કરીને મારું અપમાન કર્યું છે. તેણે એક એમ પણ વિચાર્યું કે હું ચોર છું, તેનો હાર મેં ચોરી કરી લીધો છે. હું કોઈ ચોર નથી. આટલું કહીને તેમણે પોતાની સાડીના છેડાથી મોઢું કાઢી અને દીધું અને રડવા લાગ્યા. અને સોનાક્ષી, તું આવી બકવાસ વાતો કેમ કરી રહી છે? કોણે કહ્યું કે તું ચોર છે અને તું ભલા ચોરી શું કામ કરીશ? ત્યારે આજુબાજુમાંથી કોઈક એવું બોલ્યું કે કાનજીભાઈ, તમારા દીકરીની વહુનો નેકલેસ ખોવાઈ ગયો છે અને તે શોધી રહી છે. તમારો દીકરો પણ તેને શોધી રહ્યો છે. ત્યારે કાનજીભાઈની બાજુમાં બેઠેલી એક વૃદ્ધ મહિલા બોલી, તમારા વહુની વસ્તુ ખોવાઈ ગઈ તો પહેલા આજુબાજુમાં ગોતવી જોઈએ. અરે શું કોઈ પોતાની સાસુ સાથે આવું કરે? એણે તો બધા લોકોની સામે સોનાક્ષીબેનના પર્સની તપાસ કરી અને જાણે તેની સાસુ ચોર હોય અને તેનો હાર ચોરી કરી લીધો હોય. અરે પાર્ટી તોમાં તો ઘણા બધા લોકો હાજર છે, થોડી તો શરમ કરવી જોઈએ ને કે જુઓ બિચારા સોનાક્ષીબેન ત્યારથી ગુમસુમ બેઠા છે, ના તો કંઈ બોલે છે કે ન તો કોઈની સાથે વાતો કરે છે. કાનજીભાઈએ જ્યારે આ બધી વાતો સાંભળી ત્યારે તેમને થયું ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે વિચાર્યું કે ખુશ્બુએ પોતાની સાસુ પર આટલો મોટો આરોપ કેવી રીતે લગાવ્યો? ત્યારે કાનજીભાઈની નજર બાજુમાં ટેબલ પર પડી. તેમણે જોયું કે સોનાક્ષી બેનનું પર્સ તો ત્યાં જ હતું, પણ તેવો બધો સામાન ટેબલ ઉપર વેરવિખેર પડ્યો હતો. તેમણે ઝડપથી બધી વસ્તુઓ ભેગી કરી અને પર્સની અંદર મૂકી. થોડી વાર પછી તેમનો દીકરો પણ સોનાક્ષીબેન પાસે આવ્યો અને કહ્યું, મમ્મી, તમે ખુશ્બુનો નેકલેસ ક્યાંય જોયો છે? જોયો હોય તો મને કહો. તેની પોતાની મમ્મી પર સીધો ચોરીનો આરોપ લાગવાની હિંમત થઈ નહીં, એટલે તેણે ગોળ ગોળ વાતો કરીને સોનાક્ષીબેનને પૂછ્યું. ત્યારે કાનજીભાઈએ રાજેશને કહ્યું કે તને શરમ નથી આવતી તારી મમ્મીને નેકલેસ વિશે પૂછતા? શું તારી માં તને ચોર લાગે છે કે તારી પત્નીના નેકલેસને તે ચોરી કરશે?
અરે, તું શું કમી છે તારી મમ્મી પાસે કે તારી પત્નીના ઘરેણાં ચોરી કરે? તું અહીંયાથી ચાલ્યો જા, નહીંતર ગુસ્સામાં મારો હવે હું તમારી આવી વાતો સહન નહીં કરી શકું. ત્યારબાદ કાનજીભાઈએ સોનાક્ષીબેનનો હાથ પકડ્યો અને તેમના દીકરાના ફ્લેટ પર પાછા આવી ગયા. પણ તેમનો દીકરો અને વહુ હજી પાર્ટી કરી રહ્યા હતા અને ઘરે આવ્યા પછી કાનજીભાઈ સોનાક્ષીબેનને સમજાવવાનો પ્રયાસ કરવા લાગ્યા અને કહ્યું, તું ચિંતા ન કર, ખુશ્બુને આવવા દે, હું તેને કહીશ કે તેણે બધાની સામે આ રીતે તારું પર્સ ચેક કરીને સારું કર્યું નથી અને રાજેશે તેને એકવાર પણ રોકી નહીં કે તું મારા મમ્મીની તપાસ કેવી રીતે કરી શકે, તારી મમ્મી આવું ક્યારેય કરી ન શકે. સોનાક્ષીબેન ચૂપચાપ પોતાના રૂમમાં જઈને બેસી ગયા અને તે દિવસોને યાદ કરવા લાગ્યા કે જ્યારે રાજેશ અને ખુશ્બુએ તેમને ફોન કરીને કહ્યું હતું કે મમ્મી, અમે અમારા લગ્નની પહેલી વર્ષગાંઠ ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ અને તમારે પણ અમારી લગ્નની વર્ષગાંઠની પાર્ટીમાં આવવાનું છે. સોનાક્ષીબેન પોતાના દીકરા પાસે જવાની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આજે તે પહેલી વખત પોતાના દીકરા અને વહુના ઘરે જઈને જઈ રહ્યા હતા, કારણ કે રાજેશ જ્યારથી શહેરમાં નોકરી કરવા ગયો હતો ત્યારથી જ્યારે પણ તેની યાદ આવતી ત્યારે તે રાજેશને પોતાના ગામડે ઘરે બોલાવી લેતા હતા અને રાજેશ પણ ત્યાં એક રૂમમાં એકલો રહેતો હતો, એટલે તેઓ ત્યાં જઈને શું કરે? પણ જ્યારે તેના લગ્ન થયા ત્યારે તેમણે એક મોટો ફ્લેટ ખરીદી લીધો અને તે બંને તેમાં આરામથી રહેવા લાગ્યા. તેમના લગ્નમાં એક વર્ષ દરમિયાન સોનાક્ષીબેન પણ ત્યાં ગયા ન હતા, કેમ કે તે બંને નોકરી કરતા હતા, એટલે ત્યાં જઈને તેઓ શું કરે એમ વિચારીને તે નહોતા ગયા. પણ હવે તેમના લગ્નને એક વર્ષ થવાનું હતું, એટલે સોનાક્ષીબેને તેમના પતિને કહ્યું, સાંભળ્યું, આ મારી વહુની પહેલી વર્ષગાંઠ છે, તેથી હું તેને ખૂબ જ સરસ ગિફ્ટ આપીશ. એટલે કાનજીભાઈએ કહ્યું કે ચાલ, હું તને જ તે તારી સાથે બજારમાં લઈ જઈશ, ત્યારે ખુશ્બુ માટે સાડી લેવી હોય તો લઈ લેજે. અરે ના ના, હું તેને સાડી નહીં આપું, હું તો મારી વહુને સોનાની બંગડીઓ આપીશ. સોનાની બંગડીઓ સાંભળીને કાનજીભાઈ બોલ્યા, આટલી મોંઘી ગિફ્ટ તારે આપવી છે? ચલ, કંઈ વાંધો નહીં, તારી બંગડી અપાવવાની ઈચ્છા છે તો ઠીક છે, હું કાલે જ તે બેંકમાંથી પૈસા ઉપાડીને લઈ આવું, પછી આપણે બંને સોનાની દુકાને જઈશું અને તમે જેવી એવી સુંદર બંગડીઓ ખુશ્બુ માટે ખરીદી લેજો. બીજા દિવસે જ્યારે સોનાક્ષીબેન તેમની વહુ માટે બંગડીઓ લેવા ગયા ત્યારે તે એટલા ખુશ હતા અને મનમાં વિચારી કરી રહ્યા હતા કે જ્યારે તે ખુશ્બુને બંગડી આપશે ત્યારે તે એટલી ખુશ થશે કે મારી સાસુએ મને સૌથી વધારે સુંદર એનિવર્સરી ગિફ્ટ આપી છે એમ કહીને તે મને ગળે લગાડી દેશે. પરંતુ નહીં, સોનાક્ષીબેને તેમના મનમાં એવી ઈચ્છાઓ રાખી હતી. હકીકતમાં રાજેશ સોનાક્ષીબેન અને કાનજીભાઈનો એકમાત્ર દીકરો હતો. કાનજીભાઈ ગામની સરકારી સ્કૂલમાં અંગ્રેજી ભાષાના શિક્ષક હતા અને તેમની સાથે તેઓ બાળકોને કોચિંગ પણ કરાવતા હતા. આજુબાજુના ગામડાના બાળકો પણ તેમની પાસે ભણવા આવતા હતા, કારણ કે તેઓ જે રીતે અંગ્રેજી ભાષા શીખવતા હતા તે બાળકોને ખૂબ જ ઝડપથી સમજાઈ જતું હતું. તેઓ તેમના વિસ્તારના અંગ્રેજી ભાષાના પ્રખ્યાત શિક્ષક હતા અને ગામમાં દરેક જણ તેમને તેમના નામથી ઓળખતા ન હતા, પણ ગામમાં દરેક લોકો તેમને માસ્તરજીના નામથી ઓળખતા. કોઈને પણ પૂછો કે અંગ્રેજીના માસ્તરનું નામ અને ઘર ક્યાં છે તો કોઈ પણ બતાવી દે. કાનજીભાઈનો દીકરો રાજેશ પણ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. પોતાના ગામની શાળામાંથી જ તે રાજેશે શિક્ષણ પૂરું કર્યું અને પછી તેણે આગળ ભણવા માટે શહેરમાં મોકલ્યો અને કાનજીભાઈનો જે પગાર આવતો તે બધો જ તે રાજેશના ભણતર પાછળ વાપરી નાખતા અને ટ્યુશન અને કોચિંગમાંથી જે કમાણી થતી હતી તે ઘર ખર્ચમાં વાપરતા હતા. અને એક દિવસ રાજેશ પણ ભણી ગણીને સારી નોકરી કરવા લાગ્યો. પછી તેને એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી મળી ગઈ. બહુ મોટી પોસ્ટની નોકરી મળ્યા પછી રાજેશને સારી નોકરી મળ્યા પછી રાજેશને સંબંધના ઘણા બધા માંગા આવવા લાગ્યા, કેમ કે તે દેખાવડો તો હતો જ ને, અને હવે તેને સારી નોકરી પણ મળી ગઈ હતી, એટલે રોજ કોઈને કોઈ સંબંધ તેના લગ્ન માટે આવતા જ રહેતા હતા. અને ઘણી છોકરીઓ જોયા પછી તેમાંથી સોનાક્ષીબેને ખુશ્બુને પસંદ કરી હતી. બધી ઔપચારિકતા પણ પૂર્ણ થયા પછી સગાઈ થઈ અને ત્યારબાદ લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ અને તેમના લગ્ન પણ ખૂબ જ ધામધૂમથી થયા. સોનાક્ષીબેન અને કાનજીભાઈએ તેમના દીકરાની ઈચ્છા મુજબ જ તે લગ્નમાં બધું કર્યું અને ખુશ્બુને લગ્નમાં જે કંઈ પણ દાગીના ચડાવવાના હતા તે બધા તેમણે ખુશ્બુને બોલાવીને તેની પસંદ મુજબ જ તે ખરીદી કરી હતી.
અને કેમ કે સોનાક્ષીબેનને મનમાં ક્યાંય ને ક્યાંય એવું પણ હતું કે તેમને કોઈ દીકરી નથી, એટલે જ્યારે વહુ આવશે ત્યારે તેને તેઓ દીકરી જેવો જ તે પ્રેમ અને સ્નેહ આપશે. લગ્ન પછી ખુશ્બુ જ્યારે સાસરે આવી ત્યારે સોનાક્ષીબેને તેને એવું ન લાગવા દીધું કે તેના સાસરે છે. પણ સોનાક્ષીબેને એ ક્યાંય ખબર ન હતી કે દીકરી તો દીકરી હોય છે, વહુ ક્યારેય દીકરી બની શકતી નથી. અને સાસુ ને વહુ ગમે તેટલો પ્રેમ કરે તો પણ સાસુ ક્યારેય માં નથી બની શકતી. મિત્રો, આ દુનિયામાં સત્ય છે તેને કોઈ બદલી નથી શકતું. હવે ધીરે ધીરે રાજેશના લગ્નનો સમય નજીક આવ્યો અને ખુશ્બુ દીકરી બનીને સોનાક્ષીબેનના ઘરે આવી ગઈ. અને લગ્ન વખતે તો સોનાક્ષીબેન આનંદથી ભરાઈ ગયા કે તેમના નાના પરિવારમાં એક નવું સભ્ય આવી જશે. તેમણે પોતાની વહુનું ખૂબ જ ઉત્સાહથી સ્વાગત કર્યું અને વહુના સ્વાગત સત્કારમાં કોઈ ખામી ન રાખી. જોકે લગ્ન પછી ખુશ્બુ 15 દિવસ સુધી પોતાના સાસરાના ઘરે રહી, પણ આ 15 દિવસ દરમિયાન સોનાક્ષીબેને તેને એકદમ આરામથી બેસાડીને ખવડાવ્યું. તેમના સમાજમાં એવો રિવાજ હતો કે જ્યારે કોઈ નવી વહુ લગ્ન કરીને આવે ત્યારે તેને કોઈ પણ કામ કરવા માટે કહેતા નહીં. તેથી સોનાક્ષીબેન ખુશ્બુનું બધું જ કામ કરતા હતા. જ્યારે બીજી વાર ખુશ્બુ તેના સાસરે પાછી આવી ત્યારે તે ફક્ત 2 દિવસ જ તે રોકાઈ હતી અને પછી રાજેશની સાથે નોકરી પર ચાલી ગઈ હતી. એટલે સોનાક્ષીબેને પોતાની વહુ સાથે વધુ સમય વિતાવવાનો સમય ન મળ્યો. તેથી તેઓ તેને બરોબર સમજી ન શક્યા હતા કે ખુશ્બુનો સ્વભાવ કેવો છે, તેને શું ગમે છે, શું ના પસંદ છે, તેનું વ્યક્તિત્વ કેવું છે. તો મિત્રો, જ્યાં સુધી આપણે કોઈની સાથે રહેતા નથી ત્યાં સુધી આપણે તેના સ્વભાવ વિશે કંઈ પણ કહી નથી શકતા. જ્યારે આપણે તેની સાથે રહીએ છીએ ત્યારે જ તે આપણને તેના સ્વભાવ વિશે ખબર પડે છે. અને આજે સોનાક્ષીબેન અને કાનજીભાઈની પણ આવી જ હાલત હતી. તેમના દીકરાના ફ્લેટના રૂમમાં બેસીને સોનાક્ષીબેન આ બધું વિચારી રહ્યા હતા ત્યારે અચાનક તેમને કોઈના આવવાનો અવાજ સંભળાયો. જ્યારે સોનાક્ષીબેન દરવાજો ખોલ્યો ત્યારે સામે પોતાના દીકરા અને વહુને ઉભેલા જોયા. આખી પાર્ટી પૂરી કરીને રાત્રે લગભગ 1 વાગ્યે બંને ઘરે પાછા આવ્યા હતા અને સોનાક્ષીબેને શાંતિથી દરવાજો ખોલ્યો અને પાછા પોતાના રૂમમાં આવીને બેસી ગયા. રાજેશ તેમને કંઈક કહેવા માટે આગળ વધ્યો, પણ સોનાક્ષીબેને કહ્યું કે અત્યારે કંઈ કહેવાની કે સાંભળવાની જરૂર નથી. રાત ખૂબ થઈ ગઈ છે, રાતનો 1 વાગ્યો છે. એટલે ચૂપચાપ તેઓ રૂમમાં જઈને સૂઈ ગયા. ત્યારે કાનજીભાઈ પણ તેઓ સહેજ પણ ખડખડના અવાજથી જાગી ગયા અને પૂછ્યું, શું થયું સોનાક્ષી, તું કેમ હજુ સુધી સૂતી નથી અને બહારથી કોનો અવાજ આવી રહ્યો હતો? કંઈ નહીં, રાજેશ અને ખુશ્બુ પાર્ટીમાંથી આવ્યા છે. ત્યારે સોનાક્ષીબેનને યાદ આવ્યું કે ખુશ્બુ માટે જે સોનાની બંગડીઓ લઈને આવ્યા હતા તે સોનાની બંગડીઓ હજી તેને આપી ન હતી, કેમ કે તેઓ બંગડીઓ આપીને તે પહેલા જ તે બધું થઈ ગયું હતું. પણ એક માનું હૃદય માનું હૃદય હોય છે. આટલું બધું થયા પછી પણ સોનાક્ષીબેને કાનજીભાઈને જે કહ્યું કે એવું કરીશું કે આપણે બંગડી કાલે સવારે આપી દઈશું. ત્યારે કાનજીભાઈ પલંગ પરથી ઊભા થયા અને સોનાક્ષીબેનને કહ્યું, ના સોનાક્ષી, હવે આ બંગડી નથી આપવી. આપણે કેટલા હરખથી હરખથી વહુ માટે આ બંગડી લઈને આવ્યા હતા, પણ તેણે તારી સાથે શું કર્યું કે તું કેમ ભૂલી ગઈ? હવે હું આ બંગડી ક્યારે નહીં આપવા દઉં. પોતાના પતિની સામે સોનાક્ષીબેન કંઈ બોલી શક્યા નહીં, કેમ કે તેમને પણ તેમની વહુનું આવું વર્તન ખરાબ લાગ્યું હતું. સવારે 8 વાગ્યા સુધી બધા સૂતા રહ્યા, કારણ કે પાર્ટી મોડી રાત સુધી ચાલુ રહી હતી, તેથી કોઈ વહેલા ઉઠ્યા ન હતા. એટલે સોનાક્ષીબેન ઉઠીને રસોડામાં ગયા અને કાનજીભાઈ અને પોતાના માટે ચા બનાવી લઈ આવ્યા. અને જ્યારે તેઓ ચા પી રહ્યા હતા ત્યારે રાજેશ જ તે ખુશ્બુ અને રાજેશ બંને જાગ્યા અને રાજેશ બોલ્યો કે મમ્મી, તમે એકલા એકલા ચા બનાવીને પી લીધી, મારા માટે તો તમે ચા પણ ના બનાવી. એટલે સોનાક્ષીબેને કહ્યું, ઠીક છે બેટા, હું હમણાં બનાવી દઉં. સોનાક્ષીબેન ચા બનાવવા માટે જેવા ઊભા થયા તો કાનજીભાઈએ તેમને પાછા બેસી જવાનું કહ્યું અને રાજેશ સામે જોઈને કહ્યું કે કેમ બેટા, તે અને તારી પત્નીએ કાલે તારી મમ્મી સાથે જે કર્યું એ જોઈને તને હજી પણ આશા છે કે તારી માં તારા માટે ચા બનાવીને આપશે? એટલે રાજેશે તેની મમ્મીને કહ્યું કે મમ્મી, કાલે ખુશ્બુનો નેકલેસ તેની એક બહેનપણીએ અંકિતાના પર્સમાં જ તે રાખી દીધો હતો. મોંઘી ગિફ્ટ છે, ખોવાઈ ન જાય એમ વિચારીને, અને કેક કાપ્યા પછી તે બહેનપણી તેના ઘરે જતી રહી હતી, એટલે તે અમને આ વાત કહેવાનું ભૂલી ગઈ. પણ થોડા સમય પછી જ્યારે અંકિતાના પર્સમાં રાખેલા ફોનમાં તેનો ફોન આવ્યો ત્યારે હું ફોન ઉપાડવા પર્સ પાસે ગયો અને જ્યારે મેં જોયું, કાઢવા કાઢવા પર્સ ખોલ્યું તો ખુશ્બુના નેકલેસનું બોક્સ તેના પર્સમાં જ તે પડ્યું હતું અને ફોન ઉપાડ્યો તો તેની બહેનપણીએ આ બધી વાત જણાવી અને મને માફ કરી દો, ખુશ્બુએ જે તમારી સાથે કર્યું તે સારું નથી કર્યું. ખુશ્બુને નજીકમાં ઊભેલી જોઈને કાનજીભાઈએ કહ્યું, ખુશ્બુ, તારી સાસુને પર્સ જોતા પહેલા તારે એક વખત પોતાનું પર્સ ચેક કરવું જોતું હતું, પછી જ તે કોઈના બીજાના કોઈ ઉપર અપરાધ નાખવો જોઈએ. ત્યારે ખુશ્બુએ કહ્યું, પપ્પા, કેટલી મોંઘી ગિફ્ટ હતી તે ખોવાઈ ગઈ હોત એટલે હું ટેન્શનમાં આવી ગઈ હતી અને હું તો મમ્મીનું પર્સ એટલા માટે જોઈ રહી હતી કે કદાચ મેં ભૂલથી ગિફ્ટ તેમના પર્સમાં તો નથી મૂકી દીધું ને. અરે ભલા, તો તારી ગિફ્ટ તારી સાસુને કેમ રાખવા આપીશ? તારી ગિફ્ટ તો તું જાતે જ તે રાખીશ ને. તે જાણી જોઈને બધાની સામે તારી સાસુનું અપમાન કર્યું છે. આ બધા હું બિલકુલ સહન નહીં કરું. અને તમને બંનેને શું લાગે છે કે હું મારી પત્નીને હાર પહેરવાની શકતો નથી? મારી પાસે અત્યારે એટલા રૂપિયા છે કે હું મારી પત્ની માટે તેનાથી પણ વધુ સુંદર હાર ખરીદી શકું છું. આજે પણ મને પેન્શન મળે છે અને આજે મારા 70 વર્ષ થયા છતાં પણ હું બાળકોને ટ્યુશન કરાવી રહ્યો છું. મારી પાસે એટલા રૂપિયા છે કે તારી મમ્મીને દર વર્ષે એક નવો હાર ખરીદીને આપી શકું છું. તો આજે એક વાત કાન ખોલીને સાંભળી લો કે મારી પત્ની પર કોઈ વાતનો આરોપ લગાવતા પહેલા 10 વાર વિચારી લેજો, નહીતર મારાથી ખરાબ કોઈ નહીં થાય. પોતાના પપ્પાના ગુસ્સાને જોઈને રાજેશ સોનાક્ષીબેન પાસે આવ્યો અને કહ્યું કે મમ્મી, મને માફ કરી દો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. મારી ભૂલ હું ફરી ક્યારેય નહીં કરું. કેમ કે રાજેશ જાણતો હતો કે તેના પપ્પા આજે તેને આટલી સરળતાથી માફ કરવાના નથી, પણ માનું હૃદય ખૂબ જ કોમળ હોય છે અને તે તેને જલ્દીથી માફ કરી દેશે. એટલે રાજેશ તેની મમ્મી પાસે ગયો અને હાથ જોડીને માફી માંગવા લાગ્યો. સોનાક્ષીબેને પણ દીકરા અને વહુ પર ખૂબ દયા આવી ગઈ અને તે બંનેને માફ કરી દીધા. પછી રાજેશે હસતા હસતા કહ્યું, મમ્મી, તમે તમારી વહુને લગ્નની વર્ષગાંઠ પર કોઈ ગિફ્ટ તો આપી નથી. તેને ગિફ્ટ આપવા માટે તમે કંઈ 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 લાવ્યા નથી. એટલે કાનજીભાઈએ કહ્યું કે બેટા, અમે સોનાની બંગડીઓ લાવ્યા હતા વહુને ભેટ આપવા માટે, પણ હવે દેવાનું પણ મન નથી થતું અને હવે મેં તે બંગડી તારી મમ્મીને આપી દીધી છે. જો કે તારી મમ્મીને આ બધી વસ્તુઓનો શોખ નથી, પણ હવે હું ઈચ્છું છું કે તે આ બધી વસ્તુઓ પહેરે, જેથી લોકો એવું તો ના વિચારે કે તમારી પાસે કંઈ પણ નથી એટલે ચોરી કરી લઈએ.
એટલું કહીને તેઓ ચૂપચાપ તેમના રૂમમાં ચાલ્યા ગયા. પછી જ્યારે 2 દિવસ બાદ કાનજીભાઈ અને સોનાક્ષીબેન પોતાના ગામ જવા નીકળી રહ્યા હતા, ત્યારે સોનાક્ષીબેને પોતાના હાથમાં એ જ સોનાની બંગડીઓ પહેરી હતી કે જેઓ ખુશ્બુને ગિફ્ટમાં આપવા માટે લઈ આવ્યા હતા. એ પણ ખૂબ જ સુંદર બંગડીઓ હતી. હવે જ્યારે તે જઈ રહ્યા હતા ત્યારે ખુશ્બુ પોતાની સાસુમાના ચરણ સ્પર્શ કરવા માટે આવી, ત્યારે તેણે તેમના હાથમાં હીરા જડેલી અને સુંદર નવી ડિઝાઇનની સોનાની બંગડીઓ જોઈ તો તે જોતી જ રહી ગઈ અને બોલી, મમ્મી, તમે આટલી સુંદર બંગડીઓ ક્યારે ખરીદી? આટલી સુંદર બંગડી તો મારી પાસે પણ નથી. ત્યારે નજીકમાં ઉભેલો રાજેશ પણ મમ્મીના હાથમાં પહેરેલી બંગડીના વખાણ કરવા લાગ્યો. સોનાક્ષીબેન આજે કંઈ બોલી શક્યા નહીં. ત્યારે કાનજીભાઈએ કહ્યું, બેટા, જો કે આ બંગડીઓ અમે બીજા કોઈ માટે લાવ્યા હતા, પણ હવે તે મારી પત્નીના હાથની સુંદરતા વધારી રહ્યા છે. ત્યારે રાજેશ અને ખુશ્બુ સમજી ગયા કે પપ્પા શું કહેવા માંગે છે, પણ હવે તે કશું કરી શકે તેમ ન હતા, કારણ કે તેમણે સોનાક્ષીબેન સાથે ખરાબ વર્તન કર્યું હતું. તેથી હવે તે બંગડીઓ માંગી પણ શકતા ન હતા. પોતાની સાસુના હાથમાં આટલી સુંદર બંગડીઓ જોઈને ખુશ્બુ મનમાં પસ્તાવો થવા લાગી અને તેનું મન બંગડી લેવા માટે ખૂબ જ લલચાઈ રહ્યું હતું. પણ એક નાનકડી ભૂલને કારણે આજે તે સમાજ અને તેના સાસુ સસરાની સામે ખૂબ જ શરમ અનુભવતી હતી. આજે તેના હાથમાં આવેલી લક્ષ્મી પણ જતી રહી. તો મિત્રો, કાનજીભાઈએ પોતાની પુત્રવધૂને પાઠ ભણાવવા માટે જે કર્યું તે સાચું હતું કે ખોટું તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને આજની આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો. આ સાથે જે લોકો વિડીયોને હજુ સુધી લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો અને બની શકે તો તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બધી વસ્તુઓ એકદમ ફ્રી હોય છે અને આનાથી અમને ઘણું બધું મોટિવેશન મળે છે. તે માટે જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી કહાની સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.